હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દિવાળીમાં ઇન્સ્ટન્ટ બની જાય તેવા નાસ્તાની રેસીપી. આ નાસ્તો બનાવવા માટે આપણે એક કપ ચોખાના પૌવા અને એક કપ ડાળિયાની દાળ લઈ લેશું. બંને વસ્તુને હાથેથી આ રીતે મિક્સ કરી દેશું. દિવાળીમાં અવનવા નાસ્તાઓ આપણે બનાવતા હોઈએ છીએ, તો આ નાસ્તો માત્ર દસથી પંદર મિનિટની અંદર બની જાય એ રીતે આપણે તૈયાર કરશું. બંને વસ્તુ મિક્સ કરી અને ત્યાર પછી આપણે કઢાઈને ગેસ પર રાખી દેશું. ડાળિયાની દાળ અને પૌવા બંને વસ્તુને શેકી લેશું. ચમચાની મદદથી આ રીતે આપણે તેને હલાવતા રહેશું. પૌવા અને દાળ આપણા બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. માત્ર તે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને શેકવાના છે. હવે આપણે તેને ગેસ પરથી નીચે ઉતારી અને એક થાળીમાં કાઢી લેશું. પૌવા થોડા ઠંડા થઈ જાય ત્યાર પછી એક મિક્સર જાર લઈ લેવાનું અને બધા પૌવા અને ડાળિયાની દાળ એકી સાથે મિક્સર જારમાં ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને તેનો આ રીતે એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેશું. આ સમયે એવું લાગે કે દાળ કે પૌવા કંઈ પણ દળવામાં રહી ગયું છે તો તમારે તેને એક વખત ચાળી લેવાનું. હવે તેને એક મોટા વાસણમાં લઈ લેશું. એ જ વાટકીના માપથી આપણે પોણી વાટકી ઘઉંનો લોટ લીધેલો છે. સ્વાદ અનુસાર તેમાં મીઠું ઉમેરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દેશું. ત્યાર પછી પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દેશું. અડધી ચમચી ગરમ મસાલો પાવડર ઉમેરશું. અડધી ચમચી ધાણા જીરું ઉમેરશું અને એક મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું. એક મોટી ચમચી જેટલું મેં અહીં બટર લીધેલું છે. તમે બટરની જગ્યાએ દૂધની મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધી વસ્તુને હાથેથી મિક્સ કરી દેશું. શરૂઆતમાં આપણે પાણી ઉમેરવાનું નથી. લોટમાં એકદમ સરસ મોણ દેવાઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી દેશું. તો હવે તમે જોઈ શકશો, લોટના એક એક દાણામાં એકદમ સરસ મોણ દેવાઈ ગયું છે. હાથેથી આ રીતે લોટ ભેગો કરીએ તો તેમાં મુઠ્ઠી પડી રહી છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ લોટ બાંધી તૈયાર કરી લેશું. અહીં મેં નોર્મલ પાણી લીધેલું છે, ગરમ પાણીની આપણે જરૂર નહીં પડે. થોડું થોડું આ રીતે પાણી ઉમેરતું જવાનું અને લોટ બાંધી તૈયાર કરી લેવાનો. તો લોટને વધારે પડતો કઠણ પણ નથી રાખવાનો અને એકદમ ઢીલો પણ નથી રાખવાનો. આ નાસ્તો બનાવવામાં જો લોટ કઠણ હશે તો તમારો નાસ્તો તેલમાં તળતી સમયે છૂટો પડી જશે અને જો લોટ ઢીલો થઈ જશે તો નાસ્તો આપણો ક્રિસ્પી થતાં વાર લાગશે. રેસીપીમાં અમુક પરફેક્ટ ટિપ્સ આપેલી હોય છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોશો તો તમારી રેસીપી પહેલી જ વારમાં પરફેક્ટ બનશે. લોટને ઢાંકી અને દસ મિનિટ સુધી આપણે રહેવા દેશું. પાંચથી દસ મિનિટ સુધી લોટને ઢાંકીને રહેવા દેવાનો. ત્યાર પછી તેમાં એક ટીપું તેલનું ઉમેરી દેશું. લોટને આ રીતે થોડીવાર ઢાંકીને રાખી દેવાથી તે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. હવે હાથની મદદથી આ રીતે લોટને આપણે મસળી લેશું. તો હવે તમે જોઈ શકશો, લોટ વધારે ઢીલો પણ નથી અને એકદમ કઠણ પણ નથી. ત્યાર પછી આપણે આ રીતે સેવ પાડવાનો સંચો લઈ લેશું અને તેમાં જે સ્ટારની ચકરી હોય તેને વચ્ચે રાખી દેશું. તૈયાર કરેલા લોટને આપણે સંચામાં ભરી દેશું.
તો જેટલો પણ લોટ સંચામાં સમાય એટલો આ રીતે આપણે સંચાને દાબી દાબી અને ભરી લેવાનો, જેથી કરી સંચામાં જરા પણ વચ્ચે ગેપ ન રહે. સંચાને હંમેશા આ રીતે દાબીને જ ભરવાનો. થોડો સંચો ઉપરથી આપણે બાકી રાખી દઈશું, જેથી કરી અને તેનું ઢાંકણ સરખું ફિટ થઈ શકે. હવે સંચાને આપણે ફિટ કરી લેશું. સંચો જ્યારે આપણે આ રીતે ફિટ કરતા હોય ત્યારે આપણા હાથ તેલવાળા ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર નાસ્તો બનાવતી સમયે સંચો હાથમાંથી છટકી અને સીધો તેલમાં પડશે અને દાઝી જવાનો ડર લાગે છે. આ બાજુ ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મેં પહેલાં જ રાખી દીધું હતું. તેલ આપણું વધારે ગરમ ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. સંચાને કડાઈથી આ રીતે થોડો અધર રાખી અને આપણે નાસ્તો પાડી લેશું. આ રીતે થોડો નાસ્તો પડી જાય એટલે સંચાને રિવર્સમાં ફેરવી લેવાનો. બધો નાસ્તો એકી સાથે એક જગ્યાએ ભેગો ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો કડાઈમાં જેટલો પણ છૂટો નાસ્તો સમાય એટલો જ આપણે પાડવાનો. એક મિનિટ સુધી તેને તળાવા દેવાનો. જ્યારે નાસ્તો તેનો શેપ લઈ અને આ રીતે તેનો હલકો કલર બદલાઈ જાય ત્યાર પછી જ આપણે ઝારાથી તેને ફેરવવાનો છે. તરત જ નાસ્તાને ફેરવશો તો તે તેલમાં તૂટી જશે. હવે બંને બાજુ આપણો આ નાસ્તો તળાઈ જાય અને આ રીતે ક્રિસ્પી થઈ જાય એટલે તેલ નિતાળી તેને કાઢી લેશું. આ નાસ્તાને તળાતા બિલકુલ સમય લાગતો નથી. એક એક મિનિટમાં બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી નાસ્તો તૈયાર થઈ જાય છે. બીજો બેસ પણ એ જ રીતે આપણે તૈયાર કરી લેશું. આ નાસ્તો તળતી સમયે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે. અહીં આપણે એકદમ ધીમા તાપ ઉપર નાસ્તો તળવાનો નથી. આ નાસ્તામાં આપણે ચોખાના પૌવા ઉમેરેલા છે. જો એકદમ ધીમા તાપ ઉપર તેને તળશું તો ચોખાના પૌવા ખૂબ જ તેલ પીશે અને હાઈ ફ્લેમ ઉપર નાસ્તો તળશું તો બહારથી તો તે લાલ થઈ જશે, પરંતુ અંદરથી ખાવામાં તે કાચો લાગશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મીડિયમ ફ્લેમ ઉપર જ બધા નાસ્તાને તૈયાર કરવાનો છે. બધો જ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. દિવાળી ઉપર બધાના ઘરમાં ચકરી તો બનતી જ હોય છે, પરંતુ આ ચકરીનો નાસ્તો આપણે માત્ર દસ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિસ્પી અને એક પણ તેલનું ટીપું ન પીવે તેવો નાસ્તો તૈયાર થયો છે. તમને તેનો અવાજ પણ સંભળાવું. તો તમને જોઈ શકશો કેટલો આપણો નાસ્તો ક્રિસ્પી તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી પૂરી જોયા પછી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.